પણ ચૌહાણ રાજપૂતો પણ અહીંયા બેઠા છે એટલે મને એક પ્રસંગ યાદ આવે છે. અલાઉદ્દીન ખિલજીની આફ્રિકાના જંગલમાંથી નીકળેલા ડકારી નામના અજગર જેમ શિકારને ભરડામાં લે એમ દાદા સોમેશ્વરના મંદિરને તોડવા માટે આવેલા. અને પેલા મેં પ્રસંગ પેલો વેલો જયારે વાંચ્યો ત્યારે મેં ક્યાંક એવું વાંચ્યું હતું કે એ આવતા હતા અને એને સોમનાથ સુધી ન પહોંચવા દીધા, પણ વ્યવસ્થિત આખી વાત મેં જાણી એટલે સોમનાથ દાદાને તોડી અને એની મૂર્તિ ત્યાંથી શિવલિંગને લઈ અને પાછા વળેલા. જાવા ટાણે ત્યાંથી નહોતા નીકળ્યા અને વળતા જયારે જાલોર ઉપર નીકળ્યા અને એ વખતે કાન્હડદેવ ચૌહાણને જયારે ખબર પડી ધર્મ એમનેમ નથી બચ્યો બાપ. અહીં બેઠેલા બધાયને કહી દઉં છું હો, વાતો કરવી બહુ હેલી છે, પણ ધગધગતા લોહી રેડા ત્યારે ધર્મ બચ્યા છે. રામ ધન લાગે ગોપાલ ધન નો લાગે એમ બહુ અઘરું છે, એમ નો બચે. ભજન બહુ જરૂરી છે પાછું, એ વાત જુદી છે, પણ જે ધર્મ માટે કપાણા છે, વચ્ચે વાત યાદ આવે એટલે કહી દઉં. શ્રીનાથજી બાબા રાજસ્થાનમાં મેં હમણાં ઘણી વખત કીધું ને ધીરે ધીરે રજૂઆત થવાની બધું થવાનું છે કે શ્રીનાથજી બાબા નાથ દ્વારામાં બેઠા છે, આખી દુનિયાની માલિકો એમના ભક્તો છે, આપણો બાપ છે, ભગવાન છે, કૃષ્ણ છે, નાથજી શ્રીનાથજી છે. પણ એ શ્રીનાથજી બાબાની મૂર્તિ ગોવર્ધન પર્વત ઉપર મથુરામાં હતી અને ઔરંગઝેબનો હુકમ છૂટેલો કે મૂર્તિને તોડીને કટકે કટકા કરી નાખો, કટકે કટકા ઈ કે મૂર્તિને તોડીને કરી નાખો. અને પૂજારીઓ ત્યાંથી મૂર્તિ લઈને ભાગ્યા. ક્યાં જાય? વાહે દરિયા જેવી ઔરંગઝેબની સેના, કે કોણ બચાવે? કોક બચા લો, કોઈ બચા લો, ये कृष्ण की मूर्ति टूटेंगे तो हम मर जाएंगे, आत्महत्या कर लेंगे, ભગવાન કો બચા લો, હમારે ભગવાન કો બચા લો. અને પૂજારીઓ ભાગ્યા, ભાગતા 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 રાણા રાજસિંહની પાસે આવ્યા મેવાડમાં. આ હા હા, આમાં રાજપૂત નહીં પણ અઢારે વર્ણમાં જો સનાતન હિન્દુ ધર્મ વાળો કોઈ જ્ઞાતિ હોય અને જો એ સનાતન ધર્મનો માણસ હોય, હિન્દુ ધર્મનો જો માણસ હોય તો એને જરૂર મજા આવવી જોઈએ, એને પોરહના પલા છૂટવા જોઈએ, કોઈ જ્ઞાતિ હોય સાહેબ. અને રાણા રાજસિંહને આવીને કીધું કે બચા લો, ये કૃષ્ણ કી મૂર્તિ કો તોડને કા હુક્મ હુઆ હૈ. રાણા રાજસિંહે કીધું સુન લો, જબ તક મેરે એક લાખ રાજપૂતો કે સર નહીં કટ જાતે તબ તક ये મૂર્તિ કો કુછ ભી નહીં હોગા. હા હા હા, એક લાખ રાજપૂતોના માથા કપાવવાની વાત હો, હાડુભાઈ ને ત્યાં લાડવા દાબડવાની નહીં. હા હા, બીડું જડીપું ને એને રાણા રાજસિંહે પ્રતિષ્ઠા કરાવી માથે ઉભીને, શ્રીનાથજી બાબા જે આજ છે ને, અને પછી યુદ્ધ કર્યું ભાઈ. મેવાડની સેના એક દી અગાઉ પૂગી ગઈ હતી, મારવાડની સેના બીજે દિવસે, દુર્ગાદાસ રાઠોડની સેના પચાસ હજારની પૂગી, પણ આગલે દિવસે પચાસ હજાર મેવાડ, દસ હજાર મેવાડના રાજપૂતો કપાઈ ગયા. બીજે દિવસે આખા યુદ્ધમાં શ્રીનાથજી બાવાને બચાવવા માટે પચાસ હજાર કપાણા હતા. ઓથેન્ટિક વાત કરું છું તમને, પચાસ હજાર. આંકડો ગણવો હોય તો પરસેવા વળી જાય, પચાસ હજાર ગણવા હોય તો એક બે ત્રણ એમ કરીને.
એ પચાસ હજાર કપાઈ ગયા. શ્રીનાથજી બાવાની મૂર્તિને ખરોચ પણ ન આવવા દીધી. આજે ભગવાન ત્યાં બેઠા છે, એને મારા વંદન. પણ મને દુઃખ એટલી વાતનું છે કે આ શ્રીનાથજીને તમે પગે લાગવા જાઓ, નાસ દ્વારા જાઓ તો જોજો, રાણા રાજસિંહ કે દુર્ગાદાસ રાઠોડનો નાનો એવો ફોટો નથી જોવા મળતો ને ઈ અમને વાંધો છે, બીજો કાંઈ વાંધો નથી. ત્યાં મોટા પૂતળા હોવા જોઈએ. એક બાજુ રાણા રાજસિંહનું પૂતળું, એક બાજુ દુર્ગાદાસ રાઠોડનું પૂતળું, અને સંસ્કૃતમાં બે બાજુ લખેલું હોવું જોઈએ કે જે જગતના બાપ, એ દુનિયાના માણસો, જે શ્રીનાથજી બાબાને તમે પગે લાગવા જાઓ છો ને એના માટે આ દુર્ગાદાસ રાઠોડ અને રાણા રાજસિંહના પચાસ હજાર રાજપૂતો કપાઈ ગયા છે, ત્યારે આ બેઠો છે ભગવાન. એમનેમ નથી, જેડે તેડેથી નથી, એ કીરત હુંદા કામ, જો ચીરી જે ચામ તો રાણા રગત નીકળે. એમનેમ રગત લોહી નો નીકળે. ઘણા કે આલ્યો મારો હાથ, તમે તમારે લોહી લઈ લ્યો, ક્યાંય તૂટવું ન જોઈએ તો લોહી લેવાય. જો ચીરી જે ચામ તો રાણા રગત નીકળે, એમનેમ નથી થતું. એટલે આ ખબર પડી ભાઈ જાલોર મહારાજ કાન્હડદેવ ચૌહાણને, અને કીધું કે શિવના મંદિરના શિવલિંગને લઈને જાય છે અલાઉદ્દીનની સેના, કે હા જાય છે, અને આપણા જાલોર પાસેથી પ્રસાર થાય છે, દરિયા જેવી સેના છે. કે તો એને શિવલિંગને લઈને જાલોરની હદની બહાર ડગલું મૂકવા દઉં તો ચૌહાણના પેટનો નહીં, આ મારી પ્રતિજ્ઞા છે. હા હા હા. અને બધી રાજપૂતો બધા થયા ત્યાર, હારે ભીલો પણ હતા. અરે સાહેબ, આપણું આપણા ઋણ, આપણા સનાતન ધર્મને બચાવવા માટે વાલ્મીકી સમાજના નાના નાના માણસો ને ઈ આપણી હારે હતા લડવામાં ને મદદ કરવામાં. આ હરણિયા અત્યારે ગાડા લઈને જે નીકળે છે ને એ રાતને દિવસ હથિયારો બનાવી બનાવીને કહેતા હતા કે હથિયારો લેતા જાઓ અને જરૂર પડે તો લડવાય અમે તમારી સાથે સહી. ત્યારે ધર્મ બચ્યો છે, એમને નથી થતું. બધાએ બહુ મદદ કરી છે યાર, એટલે હું આ વાત કરું. અને થયા ત્યાર ભાઈ ટૂંકમાં વાત કરું તો ઘમનશાણ જાલોરના સીમાડે યુદ્ધ થયું. અલાઉદ્દીનની સેનાને ભૂંડાએ ભાગવું પડ્યું અને એનો જે સિપેસાલારે હતો એને ભૂંડાએ ભાગી અને માંડ બચીને એનો સેનાપતિ નીકળ્યો સુબો, અને દિલ્હી જઈને રાવ કરી. દિલ્હીના બાદશાહ અલાઉદ્દીનને જઈને કે તમને કાનહરદેવ ચૌહાણ આવ્યો આવ્યો દેતો તો, બોલો સડાવવા વાળા કઈ બાકી જ ન રાખે. એટલે તમને ગાળ્યું કાઢતો હતો ને તમારું અપમાન, તમારું નામ દીધું તોય આપણી સેનાને આડા ફર્યા ને આમ ને તેમને ઘણું કર્યું. એટલે વાહ ભાઈ વાહ, આપણા મારા પરમ સ્નેહી મિત્ર અને વીરવર રાજપૂત એવા શેખાવત સાહેબ, રાજ શેખાવત સાહેબ પધારી રહ્યા છે. આપણે જોરદાર તાળીઓથી સ્વાગત કરશું. ઊભા ન થતા, કોઈ ઊભા ન થતા, બેઠા રહેજો. કાનહરદેવ ચૌહાણે યુદ્ધ કર્યું, મહાદેવ ભોળિયાનાથનું શિવલિંગને છોડાયું. અલાઉદ્દીનની પાસે જઈ અને એના માણસોએ જેટલું સડાવાય એટલું ચડાવ્યું. અલાઉદ્દીન ખારો ધૂધવો થઈ ગયો, કાનમાંથી અને નાકમાંથી ધુવાડા મીંડા નીકળવા કે મેરા અપમાન, મેરી સેના સે યુદ્ધ કરને વાલા રાજપૂતી કહાં હે? મંત્રીઓએ સમજાયું શાંતિ રાખો, કાનડદેવ ચૌહાણ એ એવો રાજપૂત છે કે એની હારે સમાધાન કરાય, લડાઈ નહીં, કાયમ આવશે હશે તો. હા, દિલ્હીના બાદશાહને સમજાવ્યો અને પછી એને એમ થયું તો ક્યાં કરના હે કે ઉસકો બોલાવો મિજમાની કે લીએ, મહેમાની કરવા માટે બોલાવો. અને એને બુદ્ધિથી કામ, રાજકારણથી બુદ્ધિથી કામ કર્યું કે આપણે રાજપૂતો હારે સમાધાન કરી લઈ તો નડે નહીં, કારણ કે માથા પડ્યા પછી લડે આનું કરવું હું. હા, અને એને સંદેશો મોકલ્યો કે કાનડદેવ ચૌહાણ, હું દિલ્હીનો બાદશાહ અલાઉદ્દીન ખિલજી તમને એક મિત્રતાનો હાથ લંબાવું છું, તમે મહેમાની કરવા માટે દિલ્હી પધારો અને તમારું સ્વાગત છે. તમે અમારી સેનાની સામે યુદ્ધ કર્યું, તમારું જે પરાક્રમ છે એના ઉપર હું પ્રસન્ન થયો છું. મને મારા સુબાએ વાત કરી, કાગળ મળ્યો. પણ આ તો બહુ સમજદાર રાજપૂત હતા, પોતે નો ગયા, કારણ કે રાજા બંદીવાન થઈ જાય તો આખું રાજ જાય. એટલે પોતાના દીકરા વિરમદેવને મોકલ્યો. વિરમદેવ ચૌહાણ પોતાનો દીકરો પણ જેને કહેવાય હાવજ જેવો ભાઈ, એક બખ્તરની કડી ભીડે બે તૂટે, બે ભીડે તો ચાર તૂટે. એ વિરમદેવ મલખુસ્તી પણ એવી કરતો હતો. એવો મરદા મરદ રાજપૂત પોતાનો દીકરો વિરમદેવ ચૌહાણ, એને મોકલ્યો તું મહેમાન ગતિ કરવા જા. અને આવ્યા દિલ્હી, ટૂંકમાં ઉતારો મળ્યો. વળી અલાઉદ્દીન ને ખબર પડી, કોકે કીધું એટલે અલાઉદ્દીન કે યે મેરા અપમાન હૈ, મેં કાનડદેવ કો આને કા કહા થા और इसके बेटे को भेज दिया, યુવરાજ को भेज दिया. કોકે કીધું કે જે આવ્યો એ આવ્યો, હવે પૂરું કરો ની, રાજપૂતો હામી માથાકૂટ ન કરાય. એમ કે હા એસા હે કે હા તો કોઈ બાત નહીં, જબ વક્ત આએગા તબ દેખ લેંગે. ખૂટેલના પેટના તો ઈ જ કરે. હા હા, એટલે એને વિરમદેવને ઉતારો આપ્યો. હવારમાં કચારી ભરાણી દિલ્હીની માલિકો, અને જે જાળીની આડી એની હરમોન બધી બેઠી હોય, દીકરીઓ બધાય, એની બેગમો શાહજાદીઓ બધી બેઠેલી, અને આખી કચેરી અકડે ઠાઠ. અને દિલ્હીનો બાદશાહ સિંહાસનની માથે બેઠેલો અને કીધું બોલાવો ઉસકો. અને ઉતારેથી તૈયાર થઈને વિરમદેવ આવ્યો અને દિલ્હીની કચેરીમાં આવતો તો એ રાજપૂત ચૌહાણ જ્યારે એની પાઘડી, એની મૂછું, એની આંખું અને ઠાણા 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 એ ડગલા માંડતો માંડતો આવતો તો કચારી સ્તબ્ધ, અમીર ઉમરાઓ બધા સ્તબ્ધ થઈ ગયા. અંડી ખાન પેપડી ખાન મીંડા જોવા, એસા રાજપૂત કભી દેખા નહીં હૈ. અને મુસળિયું થોડીક પવનની વાક્ષમાંથી ફણગી આવી અને આમ મુસળિયું ફરક ફરક મૂછું થઈ, વાય ફરકે મુછડિયું અને રયણ જબુકે દંત, જોઈ લ્યો પટોળા વાળિયું, આ તો લોબડીયાળીનો કંથ ભાઈ આવતો તો. આ હા હા, શાબાશ રાજપૂત શાબાશ. મોજના તોરા છૂટી ગયા. ઓલા બાદશાહની જે કઈ આમાની હતી બધાને ભૂલાઈ ગઈ. સલામો મીંડ્યા કરવા વગર કીધે સલામો મીંડ્યા કે એવો રાજપૂત આમ ડગલા દેતો આવે, સડાપ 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 આવીને આમાં બેહી ગયો. મૂછું દાઢી મીંડો હરખી કરવા.
ઘટના એવી બની હકીકતમાં કે ઈ વિરમદેવને બધા તો જોઈને તો આભા થઈ ગયા, પણ સામે હરમમાં બેઠેલી એક અઢાર વીસ વર્ષની અલાઉદ્દીનની લાડકી દીકરી ફિરોજા હતી, એનું ધ્યાન વિરમદેવને આવતા જોયો, પણ મોર કો ધ્યાન લગો ઘન ઘોર સે દોર સે ધ્યાન લગો નટકી દીપક ધ્યાન પતંગ લગો ફન હારી કો ધ્યાન લગો મટકી ચંદ્ર કો ધ્યાન ચકોર લગો ચકવાન કો ધ્યાન દીને ચટકી મીન મનોજલ ધ્યાન સો સાગર પંથ પ્રબીન રહ્યો અટકી. હવે વર વરુ તો વિરમદેવ નહીતર રહો અકન કુંવારી. આ રાજપૂત ભલા માણસ આવો. ભલે વિડીયો આ બાજુ રાખજો, વાતમાં વિડીયો આ બાજુ જ રાખજો, વાત કરું ને ત્યારે સંગીત આવે તો ફેરવજો. એમાં હારા હારાની નજર જાય તો આપણી જાય એવી વાત નથી, આના હામી નજર જાય, એના તમારા કેમેરા હામી નજર જાય, એકચ્યુઅલી મારી વાત વળી જાય. આ અરબો ખરબો દેવા ન મળે એવી વાત છે, આના મૂળ ન હોય. બસ એટલે સંગીત આવે ત્યારે ફેરવી લેજો તમે તમારે હો. અને નકર કોઈને ખબર ન પડે એમ એકાદા કેમેરા વાળો સાનો મનો સીન લઈ લેજો તો વાંધો નહીં. અલા તમે હામું કરો તો હમાનમાં થાય, રાજપૂતો છે પાછા આમ કરે, ઈ જરૂરી છે. હા હા, એવો વખત આવે ત્યારે જરૂરી ઠાઠ માઠમાં રહેવું. બાકી આપણે બાંધવાની વાયડાઈ કઈ કરવી જ નથી, કારણ કે તમારે વાયડાઈ દેખાડવી પડે એમ છે જ નહીં. બધાને ખબર હોય કે આ ક્રાંતિ વાળા છે, વાયડાઈ વાળા નથી. હા, મેં શરૂઆતમાં કીધું ને, એટલે ઈ ફિરોજા છે એ ફિદા થઈ ગઈ અને એને નક્કી કરી લીધું કે હવે વર વરુ તો વિરમદે નહીતર રહો અકન કુમારી. એની માને વાત કરી, માને બીપી વધી ગયું. આવી વાત કેમ આ બાદશાહને કરવી? બાદશાહ પાસે પૂગી ગઈ કે તમારી લાડકી દીકરી હજી સુધી કઈ માગ્યું નથી કે લગ્ન આની હારે કરવા છે. આ હા હા, કેવું રૂપ ને કેવો હાવજ આવતો હોય છે. અને ફીદા થઈ ગયા એની માથે. હું તો બોલીવુડ વાળાને કહું, તમારે પ્રેમ કહાનીના ફિલ્મ બનાવવા બનાવો ને, આ અમારા ઇતિહાસ રહ્યા. કોખાઓ નો એવી કહાનીઓ લઈ આવો છો, નો એવી કહાનીઓ લઈ આવો છો તો આ કરો ને, આ ઓથેન્ટિક વાતો છે બધી. હા, અને એને વાત કરી પણ તા તો નાકમાંથી ધુવાડા નીકળી ગયા ઔરંગઝેબને, હા સોરી અલાઉદ્દીનને. અને એને એમ થઈ ગયું મેરી બેટી, મેરી લાડકી બેટી, મેરી શાહજાદી એસા કરતી હે. કોકે કીધું કે ભાઈ હગા થતા હોય તો એના જેવું એકુય નહીં, નાળિયેર આપી દે લઈ ગયો. મુદ્દો તો એ જ હતો કે એસા હે, હા વો. એને ખબર પડી ગઈ કે આ નડે નહીં. અને એને કીધું કે આખી વાત સમજાવી દીધી, મેરી બેટી તુમસે તુમકો પ્યાર કરતી હૈ और तुम जैसे सूरवीर हो वीरमदेव, मैं मेरा रिश्ता स्वीकारो, दिल्ली का बादशाह हूं मैं, मैं अलाउद्दीन, अलाउद्दीन मेरे मेरी बेटी का ब्याह तेरे साथ करूंगा। और मेरी बेटी ने बोला है निकाह नहीं ब्याह करना है, हिंदू धर्म है ऐसा करना है, वो विधि से ब्याह करना है। વિરમદેવે ધીરે ધીરે કીધું બાત તો સહી હે પર મેરા બાવજી, એટલે મારો બાપ હજી જીવે છે અને બાપ જીવતો હોય તો બાપ પાસે તમારે માગું લઈને આવવું પડે એમ પરબારે પરબારા. હા મમ્મી હું કરી આવ્યો, સારું કરી આવ્યો તું.
ऐसा है, આને મજા તો ન આવી, પણ હવે શું થાય કે ભાઈ और कोई बात नहीं है, પણ मेरे बाप को बोलो वहां आओ और फिर देखेंगे करेंगे, मैं ना नहीं बोलता हूं। કરી અને જલ્દી નીકળી ગયો ત્યાંથી વિરમદેવ. વાહે પત્ર મળ્યો, કાગળ મોકલ્યો કે હું દિલ્હીનો બાદશાહ અલાઉદ્દીન, તમારો રાજકુમાર વિરમદેવ ચૌહાણ, શું એની મરદાઈ, શું એની સુરવીરતા, શું એનું બોલવું, અને એ એને જોતા જ મને એમ થયું કે આવો મને એસા દામાદ કહાં મિલેગા. એમ નો કીધું મારે છોકરી જોઈ ગઈ હતી. ऐसा दामाद कहाँ मिलेगा, और हमारे रिश्ते भी राजपूत है और मुगलों का रिश्ता भी अच्छा हो जाए तो मेरी बेटी के ब्याह के लिए आपके साथ ब्याह कराएंगे, शादी कराएंगे। અને પત્ર મળ્યો, કચેરી ભરી કાનડદેવ ચૌહાણ બેઠા છે સિંહાસન ઉપર, આખી કચેરી છે, એક બાજુ વિરમદેવ બેઠા છે રાજકુમાર યુવરાજ, અને આખી કચેરીમાં ઠાઠ રાજપૂતોનો, અને બધા બેઠા હતા ને એમાં પત્ર વાંચાતા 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 બધાની નજર ગઈ વિરમદેવની સામે. વિરમદેવ, તમારું શું કહેવાનું છે? કે તમે બધા શું નક્કી કર્યું? કે અમે તો કાંઈ વાંધો નથી, તમને વાંધો ન હોય, તું દિલ્હી ઘુમરો મારી એવો છો તું, અને અમને શું ખબર તારે શું કરવાનું હોય, એટલે તમે જે કયો એ કરીએ. એમ છે કે હા તમે બધા તૈયાર છો? કે તું તૈયાર હોય તો થઈ, નકર તો કાંઈ નથી. અને હવે જે દુહો કીધો એ આજ દી સુધી દુહો સાક્ષી પૂરે છે. ઓહો, સોનીગરો ચૌહાણ રાજપૂતે જે દુહો કીધો કચેરીમાં, જાલોરની કચેરીમાં, તો સાંભળી લ્યો કચેરી વાળા બધા સુન લો કે શું કે સાંભળી લ્યો કે મામા લાજે ભાટિયા અને કુળ લાજે ચૌહાણ. હું ભાટીનો ભાણે છું. મામા લાજે ભાટિયા અને કુળ લાજે ચૌહાણ, જો મેં પરણું તુરકણી તો તો પશ્ચિમ ઉગે ભાણ. હા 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 હા, શું ખુમારી છે. ફિરોજાનો પ્રેમ હાચો હતો, પણ આને ક્યાં કાંઈ લેવા દેવા હતું કોઈની હારે. એને કુળની પરંપરાથી મોટું કાંઈ નહોતું. મામા લાજે ભાટિયા અને કુળ લાજે ચૌહાણ, જો મેં પરણું તુરકણી તો તો પશ્ચિમ ઉગે ભાણ. ઈ કાગળ લખીને સીધો મોકલ્યો અલાઉદ્દીન ને. પણ ત્યાં તો અલાઉદ્દીન હાવ ગાંડા જેવો થઈ ગયો કે અબ કોઈ રિશ્તે કી જરૂરત નહીં હે. સેના તો હતી જ એની પાસે. ઇતિહાસ એમ કહે છે દૂર દમંગળ ફૌજ લઈને પોતે આવે છે અને ફિરોજા એની એક દાસીને હારે મોકલે છે, સેનાપતિને ભલામણ કરે છે કે હવે યુદ્ધ થવાનું છે, થવાનું હતું એ થઈ ગયું, વિરમદેવની હારે લગ્ન મારા થાય કે ન થાય, પણ વિરમદેવને કાંઈ ન થાય અને કદાચ કાંઈ થઈ જાય તો એનું માથું પણ લઈ આવજો. અને ટૂંકમાં દાસી હારે આવે છે, દૂર દમંગળ ફૌજ આવી જાલોર માથે, વિરમદેવને ઘરે રાખ્યા, લડવા માટે ન રાખ્યા, ગાદી માટે.
રાખ્યા અને કાનડદેવ ચૌહાણ સેના સાથે ગયા. ઘમસાણ યુદ્ધ થયું, કેટલા રાજપૂતો કપાઈ ગયા અને છેલ્લે પછી વિરમદેવ તૈયાર થઈને કાનડદેવ કાયમ આવી ગયા. વિરમદેવ પોતે તૈયાર થઈ અને યુદ્ધના મેદાનમાં ઉતર્યો. અડ પડે જીક બાચી ગચુક કટ જાત શેષ ઘટ ટૂક ટૂક ફટ જાત કંઈક ફાય ફરા ફાર હટ જાત કંઈક કાયર હજાર કુદંત શીશ પડતે કબાંધ અને ધડ ધડ ખેત મચવાય ધંધ. ગમનચાણ યુદ્ધ કર્યું. હાથી વગરની હુંડું, હુંડું વગરના હાથી, ધડ વગરના માથા, માથા વગરના તન, ઢૂંઢે ઢૂંઢ દીધા ઢાળ ખળગે રગત વહતી ખાળ. બાટકો બોલાવ્યો, દિલ્હીની સેના ભાગવા મંડાણી. વિરમદેવનું માથું કપાઈ ગયું અને ધડ લડવા મંડાણું. સેના ભાગી. દાસીએ માણસોને કીધું કે એનું માથું લઈ લ્યો. વિરમદેવનું મસ્તક સાથે લઈ અને દાસી પાછી, ટૂંકમાં વાત કરું તો, દિલ્હી આવે છે. રાજપૂતો કેટલાય કપાઈ ગયા. કાનડદેવ ને આવીને વાત કરી કે તારો વિરમદેવ જીવતો નથી રહ્યો. હે કે હાલ જોવો હોય તો સુવર્ણ થાળમાં મસ્તક રાખેલું અને ઈ મસ્તક ને માથે કપડું આવીને આમ કરીને આમ જ્યાં ગાલ અડવા જાય તો મસ્તક અવળું ફરી ગયું. તો ભલા માણસ, આ તાકાત છે ભારત વર્ષના રાજપૂત અને ક્ષત્રિયની.